બાપુ, આપણા શાસ્ત્રોમાં લખેલું છે કે કામ, ક્રોધ, મોહ અને લોભ આ ચારથી દૂર રહેવું. અને આના પરથી એક સરસ મજાનો પ્રસંગ મને યાદ આવે છે. એક નાનકડા ગામની અંદર એક સંતની પધરામણી થાય છે અને એ સંતના આશીર્વાદ લેવા અને એના દર્શન કરવા માટે આખું ગામ એ સંત પાસે આવે છે અને પોતાના મનમાં મૂંઝવતા પ્રશ્નનું સમાધાન લઈ અને બધા રાજી ખુશી પોતાને ઘેર જાય છે. અને એક ગામના શેઠ એ સંત પાસે આવે છે. સંતને દંડવત પ્રણામ કરી અને સંત પાસે બેસે અને સંતને કહે છે કે મહારાજ, ઘણા દિવસોથી મારા મનને એક પ્રશ્ન મૂંઝવે છે, કૃપા કરી મને એ પ્રશ્નનું સમાધાન આપો. એટલે ત્યારે સંત પૂછે છે કે કયો પ્રશ્ન છે? એટલે શેઠ બોલે છે કે આ ભવસાગરમાં સૌપ્રથમ કોણ ડૂબે છે? કામી, ક્રોધી, મોહી કે લોભી? એટલે સંત કહે છે કે તમારો પ્રશ્ન ખરેખર અગત્યનો છે. હવે એનો ઉત્તર સાંભળો. એક સરસ મજાનું તુંબડું હોય અને એ તુંબડું સૂકું હોય તો ડૂબે ખરું? એટલે ત્યારે શેઠ કહે કે ના, સૂકું તુંબડું ડૂબે નહીં. એટલે સંત કહે છે પણ એ તુંબડામાં એક કાણું પાડવામાં આવે તો ડૂબે ખરું? એટલે શેઠ કહે કે હા, કાણું પડે એટલે તુંબડું ડૂબવાનું જ છે. એટલે સંતે જવાબ આપ્યો કે આ જેવી રીતે તુંબડામાં કાણું પાડવાથી તુંબડું ડૂબે છે, એ જ રીતે આ ચારમાંથી કોઈ પણ એક આપણા મનમાં હોય એટલે આપણે ડૂબવાના છે. પછી કામ હોય, ક્રોધ હોય, મોહ હોય કે લોભ હોય. એટલે શેઠ સંતનો ઉત્તર સાંભળી અને ખુશ થઈ જાય છે. અને બાપુ, એટલે જ કહેવાનું હશે કે કામ, ક્રોધ, મોહ અને લોભ આ ચારથી દૂર રહેવું. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.